એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે તલોદ શહેરમાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળ્યું તલોદ શહેરમાં ખાડા રાજની સ્થિતિ યથાવત તલોદ ગામ વેરાઈ માતાના મંદિરથી મજરા રોડને જોડતો એપ્રોચ રોડ ઉપર ઠેર ઠેર ભૂવા પડ્યા ચોમાસામાં પડેલા મસ્ત મોટા ખાડામાં વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન ચાલકો થયા પરેશાન વરસાદી પાણીના નિકાલની કે એપ્રોચ માર્ગની મરામત કરાવવાનું તંત્રને સમય કે ફુરસદ નથી સત્વરે આ એપ્રોચ માર્ગનું મરામત કરવામાં આવે તો સૌ વાહન ચાલકોમાં હિતમાં રહેશે ચૂંટણી ટાને ઉમેદવારી નોંધાવવા અને મતદારોને રિઝવવા નીકળી પડતો વિપક્ષ કોંગ્રેસ પ્રજાના પ્રશ્નોને તંત્ર અને સરકાર સુધી પહોંચાડવા પણ નિષ્ફળ નીવડ્યો હોય તેવું લાગી રહે છે પત્રકાર વિશાલ ચૌહાણ સાબરકાંઠા